હા, શાયરો વાલો અડધો કલાકની શાયરો ભરાય છે અને શાયરા છે મોટા મોટા રાખ્યા છે, સાનો ભરાય માનો શાયરો. રેતા ખેંચાય જ નહીં ને શું કરવું? હા હા હા, થાક લાગે છે પણ એ શાયરામ નહીં બેહું, હું બેહું. થાકી રહ્યો હું તો. હા હા, આ હરા અસલ થઈ જાઉં હું તો. પાકને એવી સીધી ગંજમાં ભરી દેવી છે અને પોસ વર્ષે ને પોસ વર્ષે સરપંચમાં ફોર્મ ભરી દેવું છે. આ ઊન ભરી તું તે આવ્યો જ ના. હું શું કરવાનું સરપંચમાં? ને સરપંચમાં આવી ગયો તો આ જફા જ નથી મારે. ત્યાં પોણી વાર પડે છે ને આ તડકો પડે છે, હું કરવું? હું તો કાળો પડી જવાનો છું. 3 કલાકે ને 3 કલાકે ટીપ મારે છે અને મારે ઓય પોકી લે તો ટીપ મારે છે, આ ઓય પોકું તો ટીપ મારે છે. એના કરતા સરપંચમાં આવી ગયો હોત, પણ આ બધો મને શીખર વોટ જ છે એમ ના આલ્યો અને હું તો ખાસો ખર્ચો કરી નાખ્યો. અને હું કરવું આમ? મારો ગંજમાં પૈસા લાવવાની વાત તો હાચી છે ખરા, ભરે એનું સરપંચ ફોર્મ ભરું, પણ પેલા લીધા છે એનું શું થાય? વાળો એ વાત હાચી છે, કોક કરવું તો પડશે જ. એ આવે છે અમે. હા, ઓહો, અને જોણે કરોડો રૂપિયા આલી દીધા એ વાત છે ને, દાડામાં બે વખત આવી જાય છે. શું કરવું? પણ તો થાય છે કોમ સૂંટી નાખું એમના પઠેમ, પણ આમ એવું ના કરાય કે આપણું કોમ કાઢી દે દાડો. પણ આમ બે બે ટંક આવી જાય પાછું દાડામાં. પોણી વાળવું પડશે, પણ આમ હંતાવાની સૌ હોય તો.
હે લાલ વોશ હતી કોઈ નશામો નતા, કોઈ નશામો નતા. આ તો લાલભાન પૈસા લઈને ઉજાગરા હતા. તને શું ખબર છે જીવન, શું ખબર છે? આ 3 વર્ષથી પૈસા આલ્યા છે, લાખ રૂપિયા લઈ ગયા છે. હું રૂપિયો 2 રૂપિયા લઈ ગયા, લાખ રૂપિયા લઈ ગયા છે. અને મારો બેટો અરે મને હેરાન કરે છે. 3 વર્ષથી હું સલંગ નહીં હોય તો દાડામાં બે વખત જઉં છું. કેટલા ટોપો ખાવાનો મારે? ના ના, પૈસા આલવાના ટોપો અમારે ખાવાનો. એમ જેમ નહીં થતું કે લ્યો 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 શોભા લ્યો, હો મથી આલી જવું, હો મથી પૈસા આલવા ના આવે. પણ ના, આ તો લેવા આવો અને પાછા જો, લેવા આવો અને પાછા જો. અમારે પાછા જ જવાનું છે આખી જિંદગી. ના ના, એ વખત મારો બેટો શું કહેતો હતો કે લાલભા પેલા રમણભા મેલો મેલો રહ્યો ને એ બે બોલાવે કી તારે બે આવજો પાછા રાતી સવાણું ખાવા. અલે સવાણું તારું ગાલ કે અમે તારા પેટમાં જ ગાલ ને, બીજો શોય નહીં ગાલવું. તાણે હવે સવાણું ખાવા અમે હોય કને તમને લાખ રૂપિયા લાવવો હોય તો મારે 30 રૂપિયાની થેલી મળે છે પેલાની, એથી ના લાવી દઉં છે. ના ના, તમારી કણે આમ સવાણા પેકેટ ખાવા હું લાખ રૂપિયા આલીને સવાણું લાવું. જવું છે અમે ખેતરમાં દેખો જ શીખશો આગાસી, અમે ઈકણ જ જવું છે મારે. જો પછી વાત થઈ વાની વાત તો પૈસા લીધા કણ હું ઘેર નહીં જવાનો, આ જે થવું હોય થાય.
પેલો શુમલો ભોડાડા આવાજ પાછો યાર, એનો કૂટી નાખવો છે. પૈસા પૈસા થઈ રહ્યો છે તેમ પાછો અમનો આ અમનું જ જવું પડશે થોડું. હેડે જ આવે છે ને. હા શંભા,
શું કરી સર? પોણી પોણી જબરા વાળા હતા એ તો.
પોણી વાળ્યું છે. આ ઈંડા હરાન છે એવી અસલ નહીં થઈ મારે.
હા, રાત તો એ કરો છો, આજના કરો છો.
એ બધું જવા દો. ટિફિન લાય માં ઓલે
તું ટિફિન જવા દે, તું લાખ હાલવાન કરશો બનું.
લાખ નું મેલો, ખાલી ભૂખ લાગી છે. ટિફિન લાવો પેલા લાવ હોય તો.
મારે એ બધું વાપરવું નહીં, તું મારા લાખ હાલવાન કર. મારે બીજું લાખ ને 3 વારનું વ્યાજ 1,30,000 તારે થયું છે, બરોબર? હાલવાન કર સોનું મનું.
અને 30,000 હા ના ઉપરના.
તું સોનું મનું 1,30,000 હાલવાન કર, માથાકૂટ નહીં કરવાની. જો
ના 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 ના, પેલા ટિફિન લાવી એની વાત કરો, પૈસા તો બસ થઈ પડશે.
ના ના, શું ખબર સવાણું સવાણું કઈ લાખ લઈ ગયા છો?
તે સવાણું ખાઈ જાશો એ દાડો.
સવાણું એક એક 30 રૂપિયા ઠેલી સવાણું આલ્યું છે, એમાં મારા ડોશી બે હવે આટલું આટલું ખાધું તું ને બીજું કૂતરા લઈ ગયો તો.
તે હું શું કરું, કૂતરો લઈ ગયો હોય તો?
મારે એ બધું નહીં જવું, તું મારા 1,30,000 રોકડા હાલવાનું કર, હાલ ફટાફટ કાઢી જ નાખ, મારે બીજું કોઈ વાપરવું જ નહીં તારે.
શોભા શોભા, રાગ રાગ માગો, મને ખબર છે કે હાલવા ના છે, પણ તમે રાગ રાગ માગો. આ બધાને જોણાવો શું કવા?
એટલે હું કોઈ દારૂડિયો છું?
દારૂડિયા અમે શું કીધા તમને દારૂડિયા?
ના ના, દારૂડિયો હોય તો આ તો દારૂડિયો દારૂડિયો કરીને 1 લાખ લઈ ગયા છે.
ના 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 ના, તમે દારૂ
1 લાખનો દારૂ પીધો હોત ને તો હું આટલો જાડો હોય, ખબર તમને?
પણ એ તો જાડા તો થઈ ગયો, પણ સવણ નતું ખવડાવ્યું હું.
ખબર નહીં. આ જોજે, આ બોડી કેટલી છે, તોડી નાખે તારું મોઢું હમણાં હાલ.
સર સર સર, ના ના સોમભાઈ, એવું ના કરાય.
તારે લાખ હાલવાન કરો, 1,30,000 રોકડા કાઢો, 30,000 વ્યાજ અને લાખ રૂપિયા હાલે છે, એ બધું એકર મૂડી મેલજો. તાને તમારે હેતમાં છે ને, ખેતરમાં બે તો બધું પાડી દો.
પણ સોમભાઈ હાકો કે હું આ 5 વર્ષે ફેર ફોર્મ ભરું કે એટલે ચૂંટણીમાં સરપંચ આવી જ જવાનો છું હું.
તે ના ના ના, ફેર ના હોય તો પછી ફેર લાખ રૂપિયા લઈ જાઓ.
તો સારું વળી હાલો તો.
હમણાં પાવડા મુદ્દલ આલું છું તો હમણાં હાલ તો યાદ આવી જાય છે તને.
સોમભાઈ ના મેલાય, પછી પૈસા કોણ છે?
ના ના, હા, મારા પૈસા તો એક 30 કાઢી નાખો, ન કહો પછી જતો રહે હેતર તો હું વાયો જો. તું વાટી વાટી નીકળવાનું કર, તું નીકળવાનું કર, મારે હોય કે પોણી વાળે હું, બરોબર?
એ તો મારું છે સોમભા, ના જવું. ના, હું ના જઉં સોમભા,
તું નીકળવાનું કર, મારા હોય હું મારા હેતરમાં પગ ના મિલતો ચાલે તો એક 30 ના હાલ ને તારે તો પગ ના મિલતો.
ના. પણ સોમભા મારું હેતર છે, હું શું જઉં?
મારે બધું નહીં જવાનું, મારે આ હેતરમાં દોમાં હું વાળ્યો અને બધું હું કર્યું, દોમાં બધું હું વાળું છું. પણ તારે આમ આમ ખબર નહીં પડતી. ના ના, આ હેતર મારું થઈ ગયું આથી તું જતો રહે જા હેડ, તો ખબર નહીં હોય હજી.
ના સોમભા, હેતર ના લઈ લેવાય. સોમભા હેતર ના લઈ લેવાય, હેતર ના લઈ લેવાય.
ના ના, હજી શું ખબર છે? ખેતર તો લઈ જ લેવા, તું હેડવાન કર, હેડવાન કર હોયથી.
ના ના, આ મારો ફાટી જાય, લાવો.
એ તો હું બધું વાળી નાખી જા.
ના, મારો ફાટી જાય છે.
હેડવાન કર બેટું જતા લાખ 3 વર્ષથી પૈસા લઈ ગયા છે, 3 લાખ રૂપિયા થયા મારા, આમ ખબર નહીં હોય હજી એમ. આ તો થોડું થોડું વ્યાજ ચડે છે તાને બધું આવડે છે મને, શું નહીં આવડતું મને?
સોમભાઈ તો કાઠું કર્યું મારું, હેતર લઈ લેવાનું કરજા તો. સોમભાઈ એવું ના કરાય. સોમભા તમે જો, હું પૈસા આલ દે પછી.
તું જવાનું કર ને પછી આ વાત પડી જા, જાવડીને જતો હેડ હેડ હેડવાન કર. તાને
સોમભાઈ તો હેતર પાલ લીધું.
આ જો કે આ મને કેટલા દાડોથી આ પૈસાનું બકાવ. આ એમની એમ મારા ત્રણ વર કાઢે. ના ના, મારા કોના પાસે પૈસા માગવાના? ના ના, મારા ઘેર તાર ડોશી પાસે પૈસા માગવા જવાના છે. ના ના, આ તું તાર હેતર જા, તું તાર જો જવું હોય જા, તું તારા હેતર લઈ જજે, પછી તું તાર પૈસા આલીને તારે સવાણોમાં ને સવાણોમાં મારે તારે હેતર રાખવાનો છે નહીં. સવાણું આલી છે એક ગેણું જબલું પડીને સવાણું આલી છે. મેં તો કીધું સવાણું આલી, તમે સવાણું નતું આલી. અલ્યા સવાણું તું કઈ નવાઈનું ખવડાવી તું? આખા ગામમાં વેસી તું સવાણું, મને એકલા નતું આલ્યું કોઈ. ના ના, તાને આયા આ તો હું વાવ, તું તાર જા.
હું કરું? પેલા સોમલાઈ મારું હેતર, મારું ઘર ને પેલી પંખા વગરની સાયકલ લઈ લીધી. હું કરું? મારા તો અમે સો જવું ને
અરે લાલભા,
હું થયું લે, હું થયું તમારે?
સમ છો?
થવામાં તો ઘણું થઈ ગયું છે. હું કેવું અમે
એ વખત હું ડોહાન કહેતી હતી પણ મોન તો કે અમુડા મોન જ નન.
હા.
ડોશી તું કીસ, પણ મને મનમાં તો એવું હતું કે આ ગધેડા પાણીથી ના લેવાય, પણ હું કરે
ના ના, એ બોઢાર પાનથી શું પૈસા લેવાના આવતા હતા?
નતા જ લેવાતો.
લાલભા, એવું હું ખોટું કામ કહીને આવ્યું તો હે?
પેલા સોમલા પાસેથી હું વેચવા પૈસા લઈને સરપંચ મને તો ઉભો રહ્યો.
પણ મેલાભાઈ આજનો દાડો ખાવા પીવાનો સગવડ કરી આલો અમન.
પણ મારા પાસે ઝેર ખાવાય પૈસા નથી, હું થોડું લાઈન તો ખબર આવું.
ડોહા, હું કહેતી હતી કે તારે કોઈના ઉપર વિશ્વાસ ના રખાય, તારે એના પાસેથી શું પૈસા લેવાના આવતા હતા?
ડોશી તું કહેતી હતી વાત હાચી છે, ના લેવાય આવન પાસેથી પૈસા અને આ આવું ના કરાય, આ ધંધા જ ના કરો.
આનું
ડોશી તારી વાત સાચી છે. એ વખત તો બધા કી કે અમે આવશું, ટેકો કરશું ને આમ કરશું ને, પણ કોઈ ખરા ટાઈમ કોઈ આવતું નહીં. ડોશી તારી વાત સાચી છે.
પણ હું કહેતી હતી, પણ તું મારું શું મોન જ છે?
ના ડોશી, વાત તારી સાચી છે. તું કહેતી હતી હું ના મોની, પણ બધાની વાતોમાં સડી ના જવાય, આપણે જ નિર્ણય લેવો પડે. આવો આ ખોટું થઈ ગયું બધું.